નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. દર્શક મિત્રોને જણાવવાનું કે એએસઆઈ એટલે પોલીસ ડિપાર્ટમેન્ટમાં આસિસ્ટન્ટ સબ ઇન્સ્પેક્ટર કહેવામાં આવે છે. ઓક્ટોબર 2023માં એના દીકરાને ફોરેન મોકલવામાં બહાને બીજાને લઈ ચીટિંગ કરવામાં આવ્યું હતું. દર્શક મિત્રો, ધ્યાન રાખો કે એક એએસઆઈને ફરિયાદ દાખલ થવામાં એક વર્ષ લાગી જાય તો આમ જનતાનું શું? એ એએસઆઈની વેદના એવી હતી કે હું પોલીસમાં હતો, હું રિટાયર થઈ ગયો તો એ છતાં મારી સાથે આવું બની શકે તો આમ જનતાની સાથે શું? આવો સાંભળીએ આ ચીટિંગ વિશે શું કહી રહ્યા છે રિટાયર્ડ એએસઆઈ.
મારું નામ ઝવેરભાઈ હીરાભાઈ રોહિત. હું રિટાયર્ડ એએસઆઈ, બરોડા સિટીમાંથી રિટાયર થયો છું, વાડી પોલીસ સ્ટેશનમાંથી. અને આજ રોજ હું મકરપુરા પોલીસ સ્ટેશન આવેલ છું. મારે ગઈ જુલાઈમાં 4,03,000, 4,36,320 રૂપિયાનું ફ્રોડ મારા બાબાને વિદેશ મોકલવા માટેનું કરેલું. એ બાબતની મેં કમિશનર સાહેબશ્રીને લેખિતમાં અરજી આપેલ. એની તપાસ આજ દિન સુધી ગોકળગાયની ગતિએ ચાલતી હોય એની તપાસ કરવા માટે આવ્યો હતો. તો આજરોજ મને જાણવા મળેલ છે કે મારી અરજીની ગુનો દાખલ કરવા માટેની વિધિ પરવાનગી મળી ગયેલ છે સીપી સાહેબ તરફથી અને આજરોજ ગુનો દાખલ કરવાનું માહિતી મળેલ છે. પરંતુ આ ગઈ જુલાઈ 23નો બનાવ આજે ઓગસ્ટ 2024 થવા આવી છે, તેમ છતાં આટલી ધીમી ગતિએ જો કામ ચાલતું હોય તો આજે પીડિત ભોગ બનનાર પોતાનો કેવી રીતે પેશન્સ રાખી શકે એ અધિકારીએ જાણવા જેવું, જોવા જેવું છે.
આ પોલીસ કમિશનર પાસે તમે 2023માં ગયા હતા તમે?
પોલીસ કમિશનર સાહેબને મેં લેખિતમાં સીપી સાહેબની ઓફિસમાં, કચેરી આપણે નર્મદા ભુવનમાં, પોલીસ ભવનમાં મેં અરજી લેખિતમાં જઈને આપેલી છે.
એ ક્યારની વાત છે? તમે કયા વર્ષમાં ગયા હતા?
આ અરજી મેં નવેમ્બર 23, 2023.
એ ટાઈમે સીપી સાહેબ કોણ હતા?
એ સાહેબ સીપી સાહેબ ગેહલોત સાહેબ હતા.
ગેહલોત સાહેબ.
જી.
કેવી રીતે તમારા સાથે ચીટિંગ કરવામાં આવી વિદેશ મોકલવાના બહાને?
મારા દીકરાને એક અમારા ઓળખીતાની ઓફિસમાં કામ કરતા માણસ સાથે ઓળખાણ થયેલી અને એમાં મિત્રએ કીધેલું કે મારે બી જવાનું છે. એ મિત્રનું નામ ભાવેશ દેસાઈ છે. ભાવેશ દેસાઈના કહેવાથી અમે પિયુષભાઈ પટેલને એસ પાસ સિંગાપોર જવા માટેનું નક્કી કરેલું. એણે અમને લેખિતમાં સ્ટેમ્પ પેપર પર નોટરી કરીને લખી આપેલું છે કે હું 3 વીકમાં તમારું કામ કરી આપીશ, ન કરી આપું તમારા પૈસા પાછા મળી જશે. એની ફી કાપીને. તેમ છતાં આણે કોઈ પ્રોસેસ નહીં કરેલું અને અમારા પૈસા લઈને ભગોડો થઈ ગયો છે અને હાલ ક્યારે છે એની ખબર નથી. એના વતનમાં તપાસ કરતાં એના ફાધર મિત્ર જણાવે છે કે અમારે એને કોઈ લેવા દેવા નથી અને અહીંયા રહેતો નથી અને અમે એને કાઢી મૂકેલ છે. તો એ હાલ ક્યારે છે એની માલુમ ખબર નથી. જેથી મારે આ કમિશનર સાહેબને લિખિતમાં અરજી આપવાની ફરિયાદ કરવાની જરૂર પડેલી.
મકરપુરા પોલીસ સ્ટેશનમાં આજે તમે આવ્યા છો. મકરપુરા પોલીસના જે પીઆઈ રાજપૂત મેડમ છે એમને તમે મળ્યા, એમનું શું આશ્વાસન, એમને શું વાતો કરી તમારી સાથે?
પીઆઈ શ્રી મેડમ સાહેબ રાજપૂત સાહેબે મને બહુ સાંત્વના આપી છે અને તમારો ગુનો દાખલ થઈ જશે. આજે એમણે મારા રૂબરૂ પીએસઆઈ શ્રીને ફોન કર્યો અને જણાવેલ કે તમે સાંજ સુધીમાં આવી અને ફોન કરશે એટલે બોલાવી આવીને તમે તમારો ફરિયાદ આપી શકો છો.
તમારા જેવા એક retired assistant sub inspector ASI જેને કહેવામાં આવે છે, તમારા અધિકારી સાથે જ્યારે આટલા વર્ષ વર્ષ લાગી જાય તો આમ જનતાને શું દશા થતી હશે?
મારું પણ એ જ માનવું છે કે જો જાણકાર માણસ કે આવા પીડિત માણસને આવી રીતે આટલો સમય ડિલે થયા છતાં કામ સંતોષકારક ના થતું હોય અને એને ભાગદોડને અંતે જો નિરાશા ભોગવવી પડતી હોય તો અધિકારીઓએ આ ધ્યાન લેવા જેવું છે કે કયા કારણસર આ ડિલે થાય છે, કયા કારણસર આ ત્યાં સુધીમાં આરોપી ક્યાંનો ક્યાં જતો રહેશે, તો પછી એને પકડવાનો પોલીસને પણ મુશ્કેલ બનશે અને ભોગ બનનાર પીડિતને કોઈ એનો લાભ કે ફાયદો કે ફાયદાની હકીકત જાણવા મળે નહીં અને આખરે નિરાશા અંતે ફરિયાદી ભાગી પડે છે.
આપની શું માંગ છે આજે આવ્યા છો?
મારે એ આજે ગુનો દાખલ થઈને ત્વરિત પગલાં લે પોલીસ અને યોગ્ય ન્યાય અપાવે એ જ મારી આશા.